સ્વાગત છે ખેડૂત મિત્રો મારી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જ્યાં ખેડૂત મિત્રો, ગુજરાતની ગંજ બજારમાં ચાલી રહેલા જીરાના ભાવ વિશે જાણવા માટે અમારા વિડીયોને અંત સુધી જોવાના ચૂકતાના ખેડૂત મિત્રો. જો વિડીયો તમને ગમે તો તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતાના ખેડૂત ભાઈઓ. આજે જીરાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, જીરાનો માંડલમાં નીચો ભાવ છે 3500 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 3850 રૂપિયા. ભેસાણામાં જો જીરાની વાત કરીએ તો નીચો ભાવ છે 3000 રૂપિયા અને ઊંચો ભાવ છે 3500 રૂપિયા. જામનગરમાં જીરાની ખેડૂત ભાઈ વાત કરીએ તો નીચો ભાવ છે 3500 રૂપિયા અને ઊંચો ભાવ છે 4065 રૂપિયા. જ્યારે રાધનપુરની અંદર જીરાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, રાધનપુરમાં જીરાનો નીચો ભાવ છે 2910 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 3900 રૂપિયા. જ્યારે તળાજામાં વાત કરીએ જીરાની તો જીરાનો નીચો ભાવ છે 3800 રૂપિયા, 3890 રૂપિયા, જે મહત્તમ ભાવ છે ખેડૂત મિત્રો. ભાવનગરમાં જીરાની વાત કરીએ તો નીચો ભાવ છે 3755 રૂપિયા અને ઊંચો ભાવ છે 4055 રૂપિયા. જ્યારે આગળ જીરાના ભાવ વિશે વાત કરીએ તો વિરમગામમાં નીચો જીરાનો ભાવ 3400 રૂપિયા છે અને ઊંચો ભાવ છે 3785 રૂપિયા. ઊંઝામાં જીરાનો નીચો ભાવ છે 3490 રૂપિયા અને ઊંચો ભાવ છે 4063 રૂપિયા. જ્યારે પાટણમાં જીરાની વાત કરીએ તો નીચો ભાવ છે 3350 રૂપિયા અને ઊંચો ભાવ છે 4050 રૂપિયા ખેડૂત ભાઈઓ. જ્યારે પિલુડમાં વાત કરીએ તો જીરાનો નીચો ભાવ છે 3300 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 4100 રૂપિયા ખેડૂત મિત્રો. વાવમાં જો જીરાની વાત કરીએ તો નીચો ભાવ છે 2800 રૂપિયા અને ઊંચો ભાવ છે 4051 રૂપિયા. નેનવામાં જીરાની વાત કરીએ તો નીચો ભાવ છે 3001 રૂપિયો અને ઊંચો ભાવ છે 3885 રૂપિયા. જ્યારે થરાદમાં જીરાની વાત કરીએ તો જીરાનો નીચો ભાવ છે 3100 રૂપિયા અને ઊંચો ભાવ છે 4140 રૂપિયા. જામજોધપુરમાં જીરાની વાત કરીએ તો નીચો ભાવ છે 3400 રૂપિયા અને ઊંચો ભાવ છે 3851 રૂપિયા. વિસનગરમાં જો જીરાની વાત કરીએ તો જીરાનો નીચો ભાવ છે 3825 રૂપિયા અને ઊંચો ભાવ છે 3950 રૂપિયા ખેડૂત મિત્રો. જે આ ખેડૂત મિત્રો, આગળ જીરાની વાત કરીએ તો વિસનગરમાં જીરાનો ભાવ નીચો ભાવ છે 3825 રૂપિયા અને ઊંચો ભાવ છે 3950 રૂપિયા. માંડલમાં જો જીરાની વાત કરીએ તો નીચો ભાવ છે 3500 રૂપિયા અને ઊંચો ભાવ છે 3850 રૂપિયા. ભેસાણામાં જીરાનો નીચો ભાવ છે 3000 રૂપિયા અને ઊંચો ભાવ છે 3500 રૂપિયા. જ્યારે ખેડૂત ભાઈઓ આગળ જીરાની વાત કરીએ તો રાધનપુર અંદર જીરાનો નીચો ભાવ છે 2910 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 3900 રૂપિયા. તળાજામાં વાત કરીએ તો જીરાનો નીચો ભાવ છે 3890 રૂપિયા, જે મહત્તમ ભાવ છે ખેડૂત મિત્રો. ભાવનગરની અંદર જીરાનો નીચો ભાવ છે 3755 રૂપિયા અને ઊંચો ભાવ છે 4055 રૂપિયા.
જ્યારે આગળ ખેડૂત ભાઈઓ વાત કરીએ તો જીરાનો વારાહીમાં નીચો ભાવ છે 3400 રૂપિયા અને ઊંચો ભાવ છે 3901 રૂપિયો. બાબરામાં જીરાનો નીચો ભાવ છે 3790 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 3900 રૂપિયા. અંજારની વાત કરીએ તો જીરાનો નીચો ભાવ છે 3800 રૂપિયા અને જ્યારે ઊંચો ભાવ છે 3840 રૂપિયા. જ્યારે ખેડૂત ભાઈઓ આગળ વાત કરીએ તો ગોંડલમાં જીરાનો નીચો ભાવ છે 2851 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 4061 રૂપિયા. બોટાદમાં જો જીરાની વાત કરીએ તો જીરાનો નીચો ભાવ છે 2505 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 3970 રૂપિયા. વાંકાનેરમાં જીરાની વાત કરીએ તો નીચો ભાવ છે 3200 રૂપિયા અને ઊંચો ભાવ છે 4486 રૂપિયા. ખેડૂત ભાઈઓ, દિયોદરમાં જો જીરાની વાત કરીએ તો જીરાનો નીચો ભાવ છે 3500 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 3765 રૂપિયા. Harij માં જો જીરાની વાત કરીએ તો નીચો ભાવ છે 3100 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 3890 રૂપિયા. ખેડૂત મિત્રો, જસદણમાં અત્યારે જીરાનો નીચો ભાવ છે 3500 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 4025 રૂપિયા. ખેડૂત ભાઈઓ, જ્યારે આગળ જીરાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ઢીમાની અંદર જીરાનો નીચો ભાવ છે 3550 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 3870 રૂપિયા. જુનાગઢની જો વાત કરીએ તો જુનાગઢમાં મહત્તમ જીરાનો ભાવ 3700 રૂપિયા છે ખેડૂત ભાઈઓ. જ્યારે આગળ ખેડૂત મિત્રો જીરાની વાત કરીએ તો સાવરકુંડલામાં જીરાનો નીચો ભાવ છે 3000 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 3950 રૂપિયા. ધાંગધ્રામાં જીરાની વાત કરીએ તો નીચો ભાવ છે 5101 રૂપિયો, જે મહત્તમ ભાવ છે ખેડૂત મિત્રો. મોરબીમાં જ્યારે જીરાની વાત કરીએ તો જીરાનો નીચો ભાવ છે 3560 રૂપિયા અને ઊંચો ભાવ છે 3892 રૂપિયા. જ્યારે આગળ જીરાની વાત કરીએ તો અમરેલીમાં જીરાનો નીચો ભાવ છે 3200 રૂપિયા અને ઊંચો ભાવ છે 3750 રૂપિયા. પાટડીમાં જીરાની વાત કરીએ તો જીરાનો નીચો ભાવ છે 3500 રૂપિયા અને ઊંચો ભાવ છે 3855 રૂપિયા. સમીમાં અત્યારે જીરાનો નીચો ભાવ છે 3500 રૂપિયા અને ઊંચો ભાવ છે 3700 રૂપિયા અને 50 રૂપિયા. રાજકોટમાં અત્યારે નીચો ભાવ છે 3400 રૂપિયા અને ઊંચો ભાવ છે 4000 રૂપિયા. બેચરાજીમાં જીરાનો મહત્તમ ભાવ છે 3805 રૂપિયા. જેતપુરમાં જીરાની વાત કરીએ તો મહત્તમ ભાવ છે 3300 રૂપિયા નીચો અને ઊંચો છે 4001 રૂપિયો. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ દિલથી આભાર. ગુજરાતમાં ચાલી રહેલા ગંજ બજારના ભાવ વિશેની જાણકારી માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો ખેડૂત ભાઈઓ. તમારા જિલ્લામાં ચાલી રહેલા ગંજ બજારના ભાવની માહિતી માટે અમારો સંપર્ક કરો ખેડૂત મિત્રો. જય હિન્દ, જય ભારત.